બંધારણના ગડવૈયા અને ડોક્ટર સાહેબની જ્યારે આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ છે ત્યારે અહીંયા સૌ આગેવાનો કાર્યકરો સાથે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છે વડોદરા સાથે પણ ખૂબ આનેરનો નાતો રહ્યો છે એમને એજ્યુકેશન બાબતે સ્કોલરશિપમાં પણ સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા પણ એમને ખૂબ મદદ કરીને આગળનું બંધારણ એજ્યુકેશન માટે પણ સહયોગ કર્યો અને આગળ જતાં એ બંધારણના ગઢવૈયા બન્યા સવાય સંવિધાનની રચના કરવામાં આવી આજે જન્મજયંતિના પ્રસંગે સૌ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આપણા માધ્યમની તમામ શહેરીજનોને આપણે યાદ કરીએ તમામ નગરજનો આજે આખા દેશમાં બંધારણ ખતરામાં હોય ત્યારે નગરજનોને પ્રજાજનો હક અને અધિકાર ખતરામાં હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના સિપાઈ તરીકે મારી ફરજ છે કારણ કે આ દેશ આઝાદ કોંગ્રેસ પાર્ટીએ કરાયો અને આઝાદી બાદ બંધારણની સ્થાપનાથી લોકશાહીની સ્થાપના થઈ ત્યારે આજે જે કેન્દ્રમાં સરકાર બેઠી છે ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં હોય કે વડોદરામાં હોય ત્યારે આજે લોકોને બોલવા પર અધિકાર ના મળતો હોય અવાજ દબાવવાનો પ્રયત્ન થતો હોય ત્યારે આજે બાબાસાહેબ આંબેડકરને યાદ કરીને પ્રતિમા રહીએ છીએ કે બંધારણ જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર બનાવ્યું એની અમે રક્ષા કરીશું પીએમ જય સંવિધાન આજે બંધારણના ઘડવૈયા ભારત રત્ન હોય એ બાબા સાહેબને ને નમન કરી આજે ફુલાર ચડી ચડાવીને આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે સાથે સાથે ખાસ એક વાત એ પણ કહીશ કે જ્યારે સંવિધાનમાં સામાજિક ન્યાય અધિકારી વાત થઈ હોય ત્યારે હાલની સત્તાધારી સરકાર દ્વારા શિક્ષણ રોજગાર અને આરોગ્ય ક્ષેત્રે જે આંધળી લુલી અને અપાહિત બની રહેલી છે એમણે આવનાર દિવસોમાં તમામ વર્ગો એસસી એસટી ઓબીસી સાથે મળીને સંવિધાન બચાવો સમિતિનું પણ વડોદરા ખાતે આજે આયોજન કરવામાં આવેલ છે ગલા બેઠા તમને કેવું કર્યું હતું આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે આભાર આભાર સાહેબ જે કોંગ્રેસ પાર્ટીમાં હતા કોંગ્રેસ પાર્ટી એમને ચેરમેન બનાવ્યા હતા એમને સંવિધાન બનાવ્યું પણ પાર્ટીઓ માટે સંવિધાન નથી બનાવ્યું એમને તમામ રોજ થયા હતા દેશના નાગરિકો માટે સંવિધાન બનાવ્યું સંગઠિત બનો શિક્ષિત બનોને સંઘર્ષ કરો નારાજ સાથે સમાજને ઉઠાવવાની વાત કરી જે સાહેબ આંબેડકર આજે તમે જુઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે બહુ લોકો આવી જાય બાબા સાહેબે એવું કશું નહોતું કીધું તમે સંવિધાનની રક્ષા કરો એ એમનો મૂળ મંત્ર હતો આજે એમના જે હકો હતા કોર્પોરેશનની અંદર જે હકો હતા એ ખતમ થઈ ગયા સાતસો વીસ દિવસમાં પરિવર્ણ થતા હતા એ બંધ થઈ ગયું કે બે ત્રણ ત્રણ હજાર દિવસ થઈ ગયા તો સંવિધાન એમના હકો માટે એમને રેલીઓ કાઢવી પડે તમે વિચાર કરો રોસ્ટર પદ્ધતિ ખતમ થઈ ગઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ બાબા સાહેબ એવું નહોતું કીધું ભાઈ તમારે બાબી બાબા સાહેબ આંબેડકરને જન્મ જયંતિ મનાવી હોય તેએને સંવિધાનમાં હકો આપેલા છે કે સંવિધાનના હકોનું પાલન કરો અનેક નવું વર્ગ નીચેલા વર્ગથી લઈને ઉપરના વર્ગને આપો તો સાચા અર્થમાં અમે જન્મ જયંતિ મનાઈશું સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ